દાંતા તાલુકાના તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકો અને સ્ટાફ બંને તકલીફ સામે સંઘર્ષ કરી રહ્યા છે. બાળકોને શાળામાં આવવા માટે એક નદીના વહેતા પાણીને પાર કરવી પડી રહી છે. આ નદી પાર કરવામાં અગાઉ પણ ગત વર્ષે બે બાળક તણાઈ જવાની ઘટના બની ચૂકી છે. તેમ છતાં સરકાર જાગતી નથી અને અહીંયા સગર્ભા બહેનોને પણ ઘણી તકલીફ પડતી હોય છે, કારણ કે આ નદીનો પ્રવાહ એટલો વધારે હોય છે કે આ પ્રવાહ 108ની વાન પણ ઝીલી શકતી નથી. આપની સમક્ષ જે દ્રશ્યો અમે રજૂ કરી રહ્યા છીએ તેમાં પાણીનો વહેણ સતત આ વિદ્યાર્થી અને શાળાની વચ્ચે વેરી થઈને વહી રહ્યો છે, જેને લઈ શાળાના બાળકોને શાળામાં જવાની ખૂબ જ તકલીફ પડતી હોય છે. આ બાળકો ચોમાસા દરમિયાન તો શાળામાં આવવાનું મોતનો સામનો કરવા બરાબર હોય છે. ચોમાસા દરમિયાન શાળામાં વિદ્યાર્થીઓ આવતા જ નથી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બાળકોના ભણતર ઉપર પણ અસર પડી રહી છે. અગાઉ પણ અહીંયા બે બાળકો તણાઈ ગયા હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ભણતર માટે બાળકોને કેટલું ઘર્ષણ કરવું પડી રહ્યું છે, તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવશે કે પછી બાળકોને ભગવાન ભરોસે છોડી મૂકવામાં આવશે તે જોવું રહ્યું.